ગુજરાત વિધાનસભા ઉપાધ્યક્ષ અને શહેરા ભાજપના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડે અસરગ્રસ્ત વિસ્તારોની લીધી મુલાકાત. ખેતીવાડી વિભાગની ટીમને સાથે રાખીને જેઠાભાઈ ભરવાડે અસરગ્રસ્ત વિસ્તારોના ખેડૂતો સાથે મુલાકાત કરીને નુકસાનીનો તાગ મેળવ્યો. કમોસમી વરસાદના લીધે ગોધરા અને શહેરા તાલુકામાં ડાંગરના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ખેડૂતો સાથે સંવાદ કરી જેઠાભાઈ ભરવાડે પશુદાણમાં પ્રતિ કિલો એક રૂપિયાનો ઘટાડો કરવાની જાહેરાત કરી. ગુજરાત વિધાનસભા ઉપાધ્યક્ષ અને શહેરા ભાજપના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડે અસરગ્રસ્ત વિસ્તારોની લીધી મુલાકાત. ખેતીવાડી વિભાગની ટીમને સાથે રાખીને જેઠાભાઈ ભરવાડે અસરગ્રસ્ત વિસ્તારોના ખેડૂતો સાથે મુલાકાત કરીને નુકસાનીનો તાગ મેળવ્યો. કમોસમી વરસાદના લીધે ગોધરા અને શહેરા તાલુકામાં ડાંગરના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ખેડૂતો સાથે સંવાદ કરી જેઠાભાઈ ભરવાડે પશુદાણમાં પ્રતિ કિલો એક રૂપિયાનો ઘટાડો કરવાની જાહેરાત કરી.